નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસ ઇંગ્લિશ મીડિયમનું ગુજરાતીના કહેવત જોઈશું. કહેવત એક, અત્તરના છાંટણા ન હોય એના ફુવારા ન હોય. જે તે ચીજ જરૂર હોય તેટલી જ વાપરવી જોઈએ. બે, દુખે પેટને કૂટે માથું. એક વાતનું દુઃખ બીજી વાતમાં વ્યક્ત થવું. ત્રણ, પાકે ઘડે કાંઠા ન ચડે. અમુક સમય વીતી ગયા પછી નવું કામ ન શીખાય. ચાર, અધૂરો ઘડો છલકાય. જેનામાં આવડત ન હોય પણ આવડત હોવાનો દેખાવ કરે. પાંચ, અણી ચૂક્યો સો વરસ જીવે. એક વખત નિષ્ફળતા કે આફતમાંથી ઉગરી જનાર સફળતાની પરંપરાનો લાભ લે. ઝાઝા હાથ રળિયામણા. વધારે લોકો હોય તો કામ જલ્દી અને સારું થાય. સાત, વાડ વિના વેલો ન ચડે. ઊંચું સ્થાન મેળવવા મોટાની ઓથ હોવી જોઈએ. આઠ, ચડ જા બેટા સૂળી પર. વહાલ દેખાડી કાસળ કાઢવું. નવ, ન મામા કરતાં કાણા મામા સારા. તદ્દન અભાવ કરતાં જે થોડું તે પણ સારું ગણવું. અપના હાથ જગન્નાથ. પોતાનું કામ પોતાની જાતે કરવું કે જેથી સંતોષજનક અને સારું થાય. અગિયાર, સસ્તું ભાડું ને સિદ્ધપુરની જાત્રા. મર્યાદિત સાધનોથી કામ પૂર્ણ કરવું. બાર, મન હોય તો માળવે જવાય. ઈચ્છા હોય તો બધું જ થાય. તેર, ધોબીનો કૂતરો ન ઘરનો ન ઘાટનો. બંને પક્ષને પ્રસન્ન રાખવા મથનાર બંને પક્ષનો વિશ્વાસ ગુમાવે છે. ચૌદ, ભાવતું'તું ને વૈદે કીધું. પોતાને પસંદ હોય તેનું જ કોઈક દ્વારા સૂચન કરવામાં આવવું, કે પોતાને જે વસ્તુ પસંદ છે એવું જ બીજા દ્વારા એ જ તમને સૂચન કરવામાં આવે છે. પંદર, જાનમાં કોઈ જાણે નહીં ને હું વરની ફઈ. પોતાનું સ્થાન નગણ્ય હોવા છતાં સઘળો વહીવટ પોતાના હાથમાં જ છે તેવો આડંબર કરવો. સોળ, પાણી પહેલાં પાળ તો સલામત તળાવ. ચેતતા નર સદા સુખી. સત્તર, કડવું ઓસડ મા જ પાય. જેને પ્રેમ હોય તે જ ન ગમતી પણ ઉપયોગી અથવા સાચી વાતની શિખામણ આપે. અઢાર, એક સાંધીએ ત્યાં તેર તૂટે. એક મુશ્કેલી દૂર થાય ત્યાં બીજી મુશ્કેલી તૈયાર હોય. ઉતાવળે આંબા ન પાકે. જે કામ ધીરજપૂર્વક થાય તે ઉતાવળથી બગડી જાય. વીસ, મીઠા ઝાડના મૂળ તોડવા.
ભલા માણસનો ગેરલાભ ઉઠાવવો. ઘરડા ગાડા વાળે. અનુભવીની અનુભવી લોકોની સલાહ ખૂબ કામ લાગે. બાવીસ. પંચ ત્યાં પરમેશ્વર. એકતામાં ઈશ્વરનો વાસ હોય છે. ત્રેવીસ. વાવે તેવું લણે. જે વ્યક્તિ જેવું કર્મ કરે તેવું તેને મળે. ચોવીસ. ખાડો ખોદે તે પડે. જે જેવું કર્મ કરે તે તેવું ફળ ભોગવે. પચીસ. નવરો બેઠો નખોદ વાળે. કામ વગરનો માણસ મુશ્કેલી ઊભી કરે, જે માર્ચ બે હજાર વીસમાં પણ પૂછાયેલું છે. છવ્વીસ. હાથીના પગલાંમાં બધાના પગલાં સમાય. મુખ્ય વાત કે વ્યક્તિમાં અન્ય બધી જ ગૌણ વાત કે વ્યક્તિનો સમાવેશ થાય. સત્યાવીસ. હસવું અને લોટ ફાંકવો એક સાથે ન બને. એક સાથે બે કામ ન થઈ શકે. અઠ્યાવીસ. બાંધી મુઠ્ઠી લાખની. કોઈ મહત્ત્વની માહિતી જ્યાં સુધી ગુપ્ત રહે ત્યાં સુધી જ એની કિંમત જળવાય છે. ઓગણત્રીસ. ભેંસ આગળ ભાગવત. અણસમજુને ઉપદેશ આપવો નકામો છે. ત્રીસ. ગરથ ગાંઠે ને વિદ્યા પાઠે. જે હાથવગું હોય, પોતાના કબજામાં હોય તે જ વસ્તુ કામની.